નગરાળા ગામમાં લાયબ્રેરી અને રમતગમતનું મેદાન બનાવવા પ્રાયોજના વહીવટ અધિકારીને યુવાનો દ્વારા આવેદન. આજ રોજ સોમવાર બાર કલાકે દાહોદ તાલુકાના નગરાળા ગામના યુવાનો દ્વારા દાહોદ પ્રાયોજના વહીવટ ટ્રાઇબલ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું, જેમાં જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી નગરાળા ગામમાં લાયબ્રેરી અને રમતગમત માટે ગામના બાળકો અને વિદ્યાર્થીઓની માંગ છે, જે માંગ વહેલામાં વહેલી તકે પૂર્ણ કરવા યુવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને વહેલામાં વહેલી તકે નગરાળા ગામમાં ખેલાડીઓ માટે રમતગમત માટે મેદાન અને દૂર દૂર સુધી અન્ય જગ્યાઓ પર સ્થિત લાઇબ્રેરીઓમાં જતા વિદ્યાર્થીઓ માટે ગામમાં જ વહેલામાં વહેલી તકે લાઇબ્રેરી બનાવવા પ્રાયોજના વહીવટ ટ્રાઇબલ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું.
જોહાર. આજ રોજ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ત્રેવીસના રોજ અમે નગરાળા ગામના યુવાનો દ્વારા દાહોદ ટ્રાઇબલ અધિકારીને આવેદનપત્ર આપ- આપવામાં આવ્યું. તેમાં અમારી માંગ માંગણી છે કે નગરાળા ગામમાં લાઇબ્રેરી બનાવવામાં આવે તથા જે સ્પોર્ટની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે રમતગમતનું મેદાન બનાવવામાં આવે તેવી અમારી માંગણી છે. તેથી અમે દાહોદ ટ્રાઇબલ પ્રાયોજના વહીવટ અધિકારીને આવેદનપત્ર આપીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.